જાય છે નિશાળે દેવને મૂકવા, એને જવાનું છે ભણવા. કા રેતી નાખવાનું તો ધાબામાં જો રેતી નાખ્યું છે. રેતી આટલું બાકી રહ્યું છે એટલું નાખી દેવી. હવે લગભગ તો એન્ટ્રોલ નહીં પાડવો પડે. જમવા બેઠો દેવ ને આ બાજુ છોકરા બધા જમે છે. એ વ્યાજ હશે, આમ હેઠા વ્યાજ આવી ને એવું આપે છે. રજા પડે 11:30 ને આપણે 11 વાગ્યાના પહોંચી ગયા. અને દીવો જો અહીં વી હિંસકવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? જો આજે છે નિશાળે દેવને મૂકવા, એને જવાનું છે ભણવા. કા ફેમિલી, આપણે પહોંચ્યા કરળમાં બીજી વાડીએ અને અહીંયા કામ થઈ ગયું ચાલુ. આપણે રેતી નાખવાનું તો ધાબામાં જો રેતી નાખ્યું છે. રેતી નાખવાનું કારણ પછી આમાં પાણી પલાળી દેવાનું, રેતીમાં ભેજ એમણે જળવાય રહે. તો ધાબાને ભેજ જોઈ પૂરતો. તો જો રેતી ઢગલે ઢગલા કરી નાખીને હવે એટલું બાકી રહ્યું છે એટલે નાખી દીધી. લાઇટ આવે ફૂલ એટલે જો આ બંબડી ચાલુ કરી દેવી, આ બધું ધરાઈ જાય, પાણી રહી ક્યાં રાખે હમણાં. અત્યારે પહેલો નહીં પણ બીજો ઇન્ટ્રોલ પડ્યો છે કે એકારે બધું તો થાય નહીં, એક પોરા ખાવા પડે, પોરા ખાતા ખાતા રેતી નાખવી છે. અત્યારે બીજો ઇન્ટ્રોલ છે અને જો આટલું બાકી રહ્યું છે એટલું નાખી દેવી. હવે લગભગ તો ઇન્ટ્રોલ નહીં પાડવો પડે. એટલું નાખીને પછી કાંઈ બીજું કામ હશે તો મળશું પાછા. ને આ બધું જો બધા બેઠા છે, વણ્યું કરે બધા. તો અહીંયા આપણે ડેટ લખી નાખી તો 14/6/24. ધાબુ ભીડ લખી વળે, ધાબુ ભીડની ડેટ લખી વળે, ખબર રહે ને કેટલા વર્ષ થયા એમ. તો વાગી ગયા 11 ને મસ્ત મજાની રેતી ધાબા ઉપર ચડાવી દીધી બધી, આખા ધાબામાં પાથરી દીધી. ને અત્યારે જવાનું છે દેવને તેડવા નિશાળેથી. જોઈએ કેવા હાલ થયા છે. આજ પહેલો દિવસ, પહેલો જ દિવસ હતો આજ નિશાળનો. એને આમ તો ક્યારેક ક્યારેક જાતો, પણ આજથી હવે રેગ્યુલર ચાલુ થઈ જશે. તો હું ને અમારે ભણુભાઈ બે જઈશ તેડવા. આપણે પહોંચી ગયા નિહાળે અને જો જમવા બેઠો દેવ ને આ બધું છોકરા બધા જમે છે. ને અમારા ભણુભાઈ દેવાને તેડવા આવ્યા છે. કાં તનાની તો હિંચકા ખવાયા દેવને બધા પેલા લપસ્યા ખાવા કા.
દોડતો નહીં, પડતો નહીં હો.
જાઓ જાઓ દે.
જાજે. આ બાપા ઊંધું છે.
બસ એ બસ હવે.
આ મોટા હિસકા.
હાલ.
સપલું લાવી દીધું.
હાલ ખા લપસ્યું હાલ.
સપલા.
એ વ્યાજ હશે આમ હેઠા વ્યાજ આવી. તો રજા પડવાના હજી વાર છે ને જો બધાને બેહાર્યા છે, લેસન ને એવું આપે છે. રજા પડે 11:30 ને આપણે 11 વાગ્યાના પહોંચી ગયા. અને દીવો જો અહીં વીઆઈ હિંસકવા. અને અમારે તનુભાઈ ખાય છે લીંબોળી. હા, મસ્ત મજાની પાકલ પાકલ લીંબોળી ખાય છે. આમાં નકરી પડી ગયું. નિશાળે એને પડી ગઈ રજા. એ આપણે હવે જઈ ઘરે. ફેમિલી પડી ગઈ હાંજ ને વાળું બળું આપણે કરી લીધી છે ને મસ્ત મજાનું. બીજી વાડી આપણે વી આવ્યા હતા, વહેલા હતા. એ અત્યારે ઉપર જો બોર્ડ રિપેરિંગ, કંઈક પ્લગ ને સાપુ ને એવું નાખ્યું, કામ ચાલુ છે. જે આ બધું ખોલીને મૂકી દીધું છે. હારવાર જો આ મથાવે છે, એ જાગે છે. મસ્ત મજાનું રિપેરિંગ કામ ચાલુ છે. રિપેરિંગ કરીને પછી મળી પાછા. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ. બીજા દિવસમાં બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે, ચાલુ તો નથી રાખવું કન્ટિન્યુ, પણ બ્લોગનું એન્ડિંગ બાકી હતું. આપણે આવી ગયા તળાવે, તો તળાવનો નજારો કંઈક આવો છે. મસ્ત મજાનો દી ઉગી ગયો છે ને જો પાણી તો છે નહીં કાંઈ. તો હવે ખાડો રહ્યો છે હાવ જરીક, તો 2-5 દીનો મામલો છે. ને કૂવામાં જો ઓછું થઈ ગયું. 2-5 દીનો મામલો છે ને જો કોરું કડાક થઈ ગયું ને વરસાદ જો આવી જાય તો વળી પાછું ભેગું થઈ જશે નવા જૂનું. અત્યારે હવે નવા જૂનું થાય એમ લાગતું જ નથી, કેમ કે વરસાદ થોડોક લેટ આવવાનો છે. વહેલો આવવાનો તો પણ ન આવ્યો, લેટ આવવાનો છે. ને વાવાઝોડાની તો આપણને કંઈ ખબર નથી કેટલીક પહોંચ્યું શું છે. હા, એવું જાણવા મળ્યું કે ક્યાંક વરસાદ પડ્યો, ઘણી જગ્યાએ પવન ફૂંકાણો, વરસાદ પડ્યો, એવું બધું થયું છે. એ બાકી તો જો અત્યારમાં પરસેવો વળી ગયો. આજ થોડુંક ગરમીનું વાતાવરણ વધારે છે. ને જો તો હવે આપણે બ્લોગને વધારે નથી ખેંચવો, બ્લોગને પૂરો કરશું. વીડિયો તમને ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, આવજો, ટાટા.